વાલોડ પોલીસ સ્ટેશન વિસ્તારના સમાચારી ફળિયામાં સરકારી આવાસના મકાનના ઓટલા ઉપરથી પૈસાવતી હારજીતનો પાનપત્તાનો જુગાર રમતા સાત આરોપીઓને કુલ રૂપિયા સાઠ હજાર એકસો ત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાંચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી. તારીખ એક બાર બે હજાર પચીસના રોજ શ્રી D S Gohil, police inspector, police inspector Shri N G Panchani, L C B, જિલ્લા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police inspector Shri N S Vasava, parole furlough squad Tapi, L C B અને પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ માણસોએ પોતાના ખાનગી બાતમીદારો રોકેલ હોય, જેના ભાગરૂપે પેરોલ ફર્લો સ્ક્વોડમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ નિરૂભા તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અભયસિંહનાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમી હકીકત મળેલ કે વાલોડ તાલુકા સરકારી આવાસના મકાનના ઓટલા ઉપર કેટલાક કિસમો પૈસા વતી પાનનો જુગાર રમે છે. જે બાતમીના આધારે એએસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ, એલસીબી તાપીનાઓ એલસીબી તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી જીતેન્દ્ર કેસરભાઈ રાઠોડ, વાલોડ, જિલ્લા તાપી, વિશાલ સુનિલભાઈ રાઠોડ, વાલોડ, જયેશ રાજુભાઈ રાઠોડ, વાલોડ, સૈફખાન સઈદ ખાન પઠાણ, સુનિલ ઠાકોરભાઈ રાઠોડ, આરિફ અબ્દુલ વહાબ શેખ, અયાજ રશીદ શેખ, વાલોડ, જિલ્લા તાપીનાઓને ગેરકાયદેસર રીતે પત્તા પાન ઉપર રૂપિયા વતી જુગાર રમતા જુગારના દાવ ઉપર મૂકેલ કિંમત રૂપિયા સાઠ હજાર એકસો ત્રીસ મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય એક આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારા કલમ બાર મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું સોનગઢ પોલીસ સ્ટેશનને સોંપેલ છે.